નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ધર્મીન વાઘેલા ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું સાયન્સની આ દુનિયામાં. મિત્રો, આપણે આજે ધોરણ આઠ વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર નવ પ્રાણીઓમાં પ્રજનનનો છેલ્લો એક પાર્ટનો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે લાસ્ટ વિડીયોની અંદર પ્રજનન વિશે વાત કરી હતી કે ઈંડામાંથી કઈ રીતે વિકસિત થાય છે બાળક, મરઘીના ઈંડા કઈ રીતે મૂકે છે, એના ફરતે જે કવચ બને છે એની આખી વાત કરેલી હતી. હવે બીજી વસ્તુ એ છે કે નવજાત જન્મેલ પ્રાણી અથવા જો ઈંડામાંથી તૂટેલ છે તૂટીને જે નીકળેલ પ્રાણી હોય એ ત્યાં સુધી વૃદ્ધિ કરતો રહે છે જ્યાં સુધી તે પુખ્ત ન થઈ જાય. તે શું ન થઈ જાય? પુખ્ત ન થઈ જાય ત્યાં સુધી એ વૃદ્ધિ કરતો રહે છે. ઉદાહરણ તરીકે રેશમના કીડાનું જીવનચક્ર આપણે ધોરણ સાતમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ કે જેની અંદર ઈંડા, લાર્વા, એમાંથી ઈયળ, પછી પ્યુપા અને પછી પુખ્ત, એવા અલગ અલગ તબક્કાઓની અંદર જે રેશમના કીડા છે એ વૃદ્ધિ પામતા હતા અને પુખ્ત કીડાની અંદર રૂપાંતર થતું હતું. એવું જ દેડકાની અંદર પણ થાય છે કે દેડકામાં ઈંડાથી શરૂ કરીને પુખ્તતા સુધીની અલગ અલગ અવસ્થાઓનું નિરીક્ષણ કરવા માટે તમને એક ચિત્ર અહીંયા આપેલું છે કે જેમાં ઈંડામાંથી ટેડપોલ, એમાંથી લાર્વા અને ત્યારબાદ પુખ્ત દેડકો વૃદ્ધિ પામે છે. શું તમે વિચારી શકો છો કે કોઈ દિવસ આ ટેડપોલ એક પુખ્ત દેડકો બની જશે? તમને અહીંયા એક કાળા રંગના પૂંછડીવાળા અમુક નાના જીવ દર્શાવેલા છે, એ ટેડપોલ છે. તો આપણને એવો વિચાર આવી શકે કે શું આ દેડ આ આ એક સમયે દેડકા બનવાના છે? આવું જ રેશમના કીડાની અંદર પણ થાય છે. પુખ્તમાં જોવા મળતા લક્ષણો નવજાતમાં જોવા મળતા નથી. પછી ડેડપોલ હોય અથવા ઈયળ હોય, ત્યારબાદ એનું શું થાય છે? તો ઈયળ છે એ ધીરે ધીરે વૃદ્ધિ પામે છે, એમાંથી પ્યુપા નિર્માણ થાય અને પછી અહીંયા તમે દર્શાવેલો છે પુખ્ત રેશમનો કીડો એ જોવા મળે છે. તમે એક સુંદર ફૂદાને અંડધર એટલે કે કુકૂનમાંથી બહાર નીકળતા જોયું હશે. આ ટાઈપનું હોય છે. આવી અવસ્થામાંથી એની ફરતી એક પ્રકારનું આમ કવચ જેવું બની જાય, પછી એને તોડીને બહાર આવે અને પછી એમાંથી પાંખો ઉદ્ભવે. તો આ પ્રકારનો નજારો તમે ક્યાંક વિડીયોમાં અમુક કે પછી કોઈ મૂવીની અંદર કે અથવા તો રિયલમાં જોયું હશે.
ટેડપોલ રૂપાંતરણ પામીને પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. હવે જે પુખ્ત દેડકો જે છે એ તરી શકે છે અને કૂદી શકે છે. એના પહેલાંના જે સ્વરૂપો છે એ બધું આ બધું કરી શકતા નથી, કૂદવાનું અને તરવાનું બંને કરી શકતા નથી, પણ પુખ્ત દેડકો એ કરી શકે છે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્તમાં રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ, મેટામોર્ફોસિસ કહે છે. કાયાંતરણનો વ્યાખ્યા મિત્રો આપણે યાદ રાખીશું કે કેટલાક વિશેષ પરિવર્તન સાથે ટેડપોલ છે એનું પુખ્તની અંદર જે રૂપાંતરણ થાય છે એ જે ક્રિયા છે એને શું કહેવાય? કાયાંતરણ કહેવામાં આવે છે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આપણે શરીરમાં કેવા પરિવર્તનો જોઈએ છીએ? તો જેમ જેમ આપણે મોટા થઈએ તો શરૂઆતના તબક્કાની અંદર આપણા સ્નાયુઓ જે છે, મસલ્સ અથવા તો હાડકાં જે છે એ થોડાક નબળા હોય છે, આપણે ચાલી શકતા નથી. પછી ધીરે ધીરે એમાં વૃદ્ધિ થાય છે, આપણે ચાલવા માંડીએ છીએ, આપણે મગજની પણ વૃદ્ધિ થાય છે, વિચાર શક્તિને બધું આપણામાં ધીરે ધીરે ડેવલપ થાય છે. તો આ એક પ્રકારનું આપણે શું થઈએ છીએ કે નાનપણથી જ આપણા શરીરની અંદર બધી જ એ વસ્તુઓ છે કે જે પુખ્તમાં હોય, પણ ધીરે ધીરે એ અંગો છે એમની શું થતી હોય છે? વૃદ્ધિ થતી હોય છે. શું તમે વિચારો છો કે આપણું પણ કાયાંતરણ થાય છે? મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા શારીરિક અંગો આવેલા હોય છે, જે ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. મિત્રો, આજનો બીજો ટોપિક છે અલિંગી પ્રજનન, અસેક્સ્યુઅલ રિપ્રોડક્શન. અત્યાર સુધી આપણે પ્રજનન પ્રક્રિયાનો અભ્યાસ એવા પ્રાણીઓમાં કર્યો કે જેનાથી આપણે પરિચિત હતા. એ પછી કૂતરાની વાત હોય કે મરઘીની વાત હોય કે મનુષ્યની વાત હોય, એ બધાથી આપણે પરિચિત છીએ. પરંતુ અત્યંત નાના પ્રાણીઓ જેવા કે હાઇડ્રા, હાઇડ્રા એક પ્રકારની વનસ્પતિ છે. બીજું એટલે આમ તમે પ્રાણી કહી શકો એને, એકદમ નાનું એવું હોય કે જે પાણીમાંની ટાઈપના જોવા મળે. અને એક છે સૂક્ષ્મદર્શી પ્રાણી અમીબા, જે માઇક્રોસ્કોપ દ્વારા જ આપણે ફક્ત જોઈ શકીએ છીએ. તો એની અંદર પ્રજનન કયા પ્રકારે થતું હશે એના વિશે વાત કરીએ મિત્રો. સૌપ્રથમ શું તમે એની પ્રજનન કરવાની રીત વિશે જાણો છો કે હાઇડ્રા કઈ રીતે પ્રજનન કરે કે પછી અમીબા કઈ રીતે પ્રજનન કરે? એમાં એ પ્રકારના કોઈ પ્રજનન અંગો આવેલા નથી, તો એની અંદર નવા સજીવની વૃદ્ધિ કઈ રીતે, નવા સજીવ જે છે એની ઉત્પત્તિ અને પછી વૃદ્ધિ, વૃદ્ધિ પછી થવાની, પણ ઉત્પત્તિ કઈ રીતે થાય એના વિશે આપણે વાત કરીશું. એના માટે તમને મિત્રો પ્રવૃત્તિ આપેલી છે, પ્રવૃત્તિ નવ પોઈન્ટ ત્રણ, કે જેની અંદર હાઇડ્રાની આપણે ચકાસણી કરવાની છે કે હાઇડ્રામાં કઈ રીતે વૃદ્ધિ થાય છે, ઉત્પત્તિ થાય છે નવા સજીવની. તો હાઇડ્રાની સ્થાયી સ્લાઇડ લો, એક હાઇડ્રાની સ્થાયી સ્લાઇડ લીધી છે મિત્રો. પછી આપણે વિપુલ દર્શક કાચ અથવા તો સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી સ્લાઇડ છે એનું નિરીક્ષણ કરવાનું છે. પછી આપણે એ સ્લાઇડમાં નિરીક્ષણ કરશો તો તમને એક મુખ્ય હાઇડ્રા જે હોય એની સાથે કોઈ એક ઉપસેલી વસ્તુ, ઉપસેલી સંરચના જોવા મળે છે. આ ઉપસેલી સંરચનાઓની ગણતરી કરવાની છે, એનું કદ નોંધવાનું છે, કદ કેવડું છે, અને એ તમે જે મુજબની જુઓ છો એ મુજબ આપણે એનું આકૃતિ, રેખાકૃતિ દોરવાની છે કે જેને તમે આપણે ટેક્સ્ટ બુકની જે આપેલી આકૃતિ છે એના સાથે સરખાવી શકો છો. તો આ ટાઈપની એક આકૃતિ આપણને એની અંદર જોવા મળશે કે પ્રત્યેક હાઇડ્રામાં એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે, જે તમે અહીંયા જોઈ શકો છો, ઉપસેલા ભાગો. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે. એટલે એ ઉપસેલી રચના શું છે? એની કંઈ ડાળી નથી, બરોબર? એ શું છે કે આ એક મુખ્ય સજીવ છે. જુઓ, આ એક જરિયો, આ એના ભાગ છે અલગ અલગ. તો આ એક મુખ્ય સજીવ છે. તો એની સાથે અહીંયા આ ટાઈપના નાના નાના ઉપસેલા ભાગો જોવા મળે છે કે જે એક નવો સજીવ છે. એનું નામ આપેલું છે કલિકા. એને શેના તરીકે ઓળખાય છે મિત્રો? કલિકા તરીકે ઓળખવામાં આવે છે. બર્ડ્સ. યીસ્ટમાં પણ આ પ્રકારના કલિકા જોવા મળે છે. હાઇડ્રામાં એકલ પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગોમાંથી નવો સજીવ વિકાસ પામે છે. એટલે આ જે હાઇડ્રા છે આને પિતૃ કહેવાય. જે પહેલાં જે મુખ્ય હાઇડ્રા છે એને શું કહેવાય? પિતૃ. હવે એની અંદરથી જે ભાગ ઉપસે છે એમાંથી નવા સજીવનો ઉદ્ભવ અને વિકાસ થાય છે. એટલે પછી ધારો કે એ ઉપસીને પછી ધીરે ધીરે એમાંથી છૂટો પડી જશે, પછી એક અલગ પ્રકારના સજીવ તરીકે વધશે. આ પિતૃ છે, બરોબર છે? આ જે મુખ્ય હતો એ, અને પછી એમાંથી ધીરે ધીરે વૃદ્ધિ થઈને પછી આ રહ્યો એક અલગ સજીવ આખો બની ગયો. તો આવા પ્રજનનમાં એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે.
તેથી તેને અલિંગી પ્રજનન કહે છે મિત્રો. અલિંગી પ્રજનન એટલે શું? તો આમાં કોઈ એક માદા અને એક નર બે જોડાઈને કંઈ પ્રજનનની ક્રિયા થતી નથી, ફક્ત એક જ માંથી થાય છે, પિતૃમાંથી, અને એમાંથી એક નવા સજીવનો ઉત્પન્ન થાય છે. તો એક જ વસ્તુમાંથી થાય એટલા માટે એને શું કહેવાય છે? અલિંગી પ્રજનન. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે, આથી આ પ્રજનનને કલિકા સર્જન બડિંગ કહે છે. એટલે હાઇડ્રાની અંદર આ પ્રજનનને એક નામ આપેલું છે મિત્રો, કલિકા સર્જન. કેમ? કેમ કે હાઇડ્રા જે છે એના પિતૃમાંથી એક નવી કલિકા ઉદ્ભવે છે અને પછી એક નવા સજીવની ઉત્પત્તિ થાય છે, તેથી આ પ્રજનનની ક્રિયાને કલિકા સર્જન કહે છે. બીજી વસ્તુ મિત્રો, આપણે અમીબા વિશે આપણે વાત કરીએ હવે. તો અમીબા જે છે એના પણ એ જ પ્રકારની થોડી અલગ રીતની કે એની અંદર શરૂઆતમાં જે પિતૃ અમીબા જે છે એમાંથી ધીરે ધીરે વિભાજન થાય છે. એનું કોષ કેન્દ્ર પણ વચ્ચે જે છે, કોષ કેન્દ્ર છે એનું પણ વિભાજન થાય છે ધીરે ધીરે, અને પછી એ બે છૂટા પડી જાય છે. અને એક અમીબા જે છે એમાંથી બે અલગ નાના નાના બાળ અમીબાઓ ઉદ્ભવે છે. તો આમાં એકમાંથી શું થયા? બે થયા, એટલે ભાજન થયું, એટલે કે અલગ છૂટા ભાગ પડ્યા, એને ભાજન કહેવાય. કે કેટલા ભાગ પડ્યા? બે, એટલે એને કહેવાય દ્વિભાજન. તો અમીબામાં જે પ્રજનનની પ્રક્રિયા છે એને કહેવાય છે દ્વિભાજનની પ્રક્રિયા. બરોબર મિત્રો? કે જો એમાં કે આ પ્રકારના અલિંગી પ્રજનનમાં કે જેમાં બે સજી જે જેમાં સજીવ છે એ વિભાજિત થઈને બે સંતતિ ઉત્પન્ન કરે છે તેને દ્વિભાજન કહે છે. એટલે અમીબાની અંદર દ્વિભાજનની પ્રક્રિયા વડે નવા સજીવની ઉત્પત્તિ થાય છે. હવે એના પછી મિત્રો કલિકા સર્જન અને દ્વિભાજન સિવાય કેટલાક અન્ય પ્રકારો પણ છે કે જેની મદદથી એક જ પિતૃમાંથી સંતતિ પેદા થાય છે, જે તમને અહીંયા નામ દર્શાવેલા છે. હવે એ નામની અંદર આપણે કલિકા સર્જન વિશે અભ્યાસ કર્યો, દ્વિભાજન વિશે અભ્યાસ કર્યો. બીજી એક પદ્ધતિ છે એ છે બહુભાજન અને એક છે પુનર્સર્જન. આ પદ્ધતિઓ વિશે આપણે આ ધોરણમાં અભ્યાસ કરવાનો નથી, એ પછીના ધોરણોમાં આપણે આના વિશે અભ્યાસ કરીશું.
મિત્રો, હવે આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક ડોલીની વાર્તા, એના વિશે જોઈએ. તો કોઈ સમાન કોષ, કોઈ અન્ય જીવંત ભાગ કે સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને ક્લોનિંગ કહે છે. ક્લોનિંગની વ્યાખ્યા મિત્રો યાદ રાખીશું આપણે. ક્લોનિંગ કોને કહે છે? એટલે સમાન કોષ અથવા કોઈ અન્ય જીવંત ભાગ કે આખા સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે આપણે ઉત્પન્ન કરીએ છીએ, તો એ જે પ્રોસેસ છે એને શું કહેવાય? ક્લોનિંગ. કોઈ પ્રાણીનું સફળતાપૂર્વક ક્લોનિંગ સર્વપ્રથમ ઇયાન વિલ્મટ અને તેના સહયોગીએ સ્કોટલેન્ડમાં એડિનબર્ગ ખાતે આવેલ રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં કર્યું હતું. એટલે સૌપ્રથમવાર ક્લોનિંગની પ્રોસેસ છે એ ઇયાન વિલ્મટે કરી હતી. એમણે ઘેટાને ક્લોન કર્યું હતું, જેનું નામ રાખવામાં આવ્યું હતું ડોલી. આ જે ડોલી જે છે એ ક્લોનિંગથી તૈયાર થયેલું ઘેટું છે. ડોલીનો જન્મ થયો હતો પાંચ જુલાઈ ઓગણીસો ને છન્નુંમાં અને આ ક્લોન થયેલું પહેલું સસ્તન હતું. મતલબ સસ્તન પ્રાણીઓમાં પહેલું એવું પ્રાણી હતું કે જે આ ક્લોનિંગ દ્વારા તૈયાર થયું હતું. ડોલીનું ક્લોનિંગ કરતી વખતે ફિન ડોર્સેટ નામની માદાના સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કરવામાં આવ્યો. આ ફિન ડોર્સેટ જે છે એ માદા છે, એના સ્તન ગ્રંથિમાંથી એક કોષ લીધો. એ જ સમયે બ્લેકફેસ ઈવમાંથી અંડકોષ પણ એકત્રિત કરવામાં આવ્યો અને આ બ્લેકફેસ ઈવ છે એ પણ માદા જ છે, એમાંથી એક અંડકોષ લેવામાં આવ્યો. બરોબર છે. હવે આ પ્રકારે ઉત્પન્ન અંડકોષને સ્કોટિશ બ્લેકફેસ ઈવના દાખલ કરવામાં આવ્યો અને પછી એને આ સ્કોટિશ બ્લેકફેસ ઈવ છે એની અંદર દાખલ કરી દીધો. અંડકોષનો વિકાસ સામાન્ય સ્વરૂપે થયો કે જે નોર્મલ પ્રાણીઓમાં થાય છે અને પછી ડોલીનો જન્મ થયો. સ્કોટિશ બ્લેકફેસ ઈવ એણે ડોલીને જન્મ આપ્યો, એટલે આણે ડોલીને જન્મ આપ્યો. પરંતુ ડોલી છે એ ફિન ડોર્સેટ ઘેટા જેવી દેખાતી હતી. એટલે જન્મ કોણે આપ્યો? આ બ્લેક ફેસે આપ્યો. પણ ડોલી જે છે એ દેખાતી હતી કોના જેવી? આના જેવી, ફિન ડોર્સેટ ઘેટા જેવી. એનું રીઝન શું હતું કે આની અંદર જે આપણે કોષનો ઉત્પન્ન આપણે ઉપયોગ કર્યો હતો એ કોષ હતો ફિન ડોર્સેટનો. આપણે સ્કોટિશ બ્લેક ફેસ ઈવ છે એના કોષને દૂર કરી નાખ્યો હતો, એટલા માટે જેના સંપૂર્ણ લક્ષણો અથવા દેખાવ છે એ બધું જ આ ડોર્સેટ ઘેટું છે એના જેવા ડોલીમાં આવ્યા હતા.
અને ડોલી છે એ સ્કોટિશ બ્લેક ફેસ ઈવનું કોઈ લક્ષણ પ્રદર્શિત થયું નહીં. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી. એટલે અહીંયા ડોલી જે છે એ ક્લોન હતી, પણ કોની ક્લોન હતી? ફિન ડોર્સેટ ઘેટાની, આની ક્લોન, બરાબર? આ આમાંથી આપણે ક્લોન બનાવ્યું. કોનું? ડોલીનું, બરોબર છે? આ ડોલી છે, એટલે એને નામ આપવામાં આવ્યું હતું એ ઘેટાને ડોલી એમ. હવે જેણે પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિને જન્મ આપ્યો. એટલે ડોલી જે છે એણે પછી ભવિષ્યની અંદર પ્રાકૃતિક રીતે જે આપણે કુદરતી રીતે જે પ્રજનન થાય છે એના દ્વારા ઘણા બધા સંતાનોને જન્મ આપ્યો. અને દુર્ભાગ્ય રીતે ફેફસાના રોગને કારણે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણમાં ડોલીનું મૃત્યુ થયું હતું. ડોલી પછી સસ્તનમાં ક્લોન બનાવવાના ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ મોટાભાગમાં કેવું થતું કે જન્મ પહેલાં જ મૃત્યુ પામતા અથવા તો જ અમુક જન્મ બાદ તુરંત જ મૃત્યુ પામતા. ક્લોનવાળા પ્રાણીઓમાં જન્મ સમયે ઘણીવાર અનેક વિકૃતિઓ હોય છે. એટલે ક્લોનિંગ જે છે એ એક માણસ ભગવાન બનવાની ટ્રાય કરે છે એ પ્રકારનું છે, પણ એમાં અત્યાર સુધી આપણે સક્સેસફુલ થયા નથી. તો આ પ્રકારની એક ક્લોનની વાર્તા છે. ક્લોનિંગ શું છે એ આપણે વાત કરી, એના વિશે ડોલીનું જે આખું સ્ટોરી આપેલી છે એના વિશે પણ વાત કરીએ આપણે. મળીએ હવે નવા સેશનમાં એક નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી આ ચેપ્ટરનું આ જે પણ હું તમને આપું છું કાર્ય એ તમારે કરવાનું છે. આવજો.